હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉના. મિત્રો, આજે અમારે દર્શનભાઈ છેક મહીસાગરથી આવ્યા છે. અહીંયાથી સાતસો કિલોમીટર દૂરથી ગાડી લેવા માટે આવ્યા છે. મિત્રો, ભાઈ આર વન ફાઈવ લેવા માટે આવ્યા છે, પણ ભાઈએ પછી અહીંયા આવીને એવેન્જર બુક કરાવી છે. અને બધા એવું કહે છે કે ફેક રીલ છે, ભાઈ ખોટું બોલે છે, આ જે ઇન્સ્ટા વાત કરી રિયલમાં નથી થતી. તો એનું સોલ્યુશન આપણે દર્શનભાઈને જ વાત કરીશું કે હું હકીકત છે. દર્શનભાઈ, કેવી ગાડી લઈ ગઈ ને જે કઈ રિવ્યુ હોય ને તમે પોતે આપજો.
તો મિત્રો, હું આજે જીજે થર્ટી ફાઈવ એટલે કે આપણા મહીસાગર જિલ્લાથી આવ્યો છું છેક ઉના. તો મિત્રો, હું આજે આવી ગયો છું જનતા ઓટો ગેરેજની અંદર. આ કોઈ ફેક રીલ નથી. હું ખરેખર આવ્યો હતો R one five V two model લેવા માટે, પણ મને એ ગાડી બુક મળી હતી, એટલા માટે મેં અહીંયા એને બીજી ગાડીઓની તપાસ કરી તો મને એની અંદર એવેન્જર બહુ સારી ગમી અને રિઝનેબલ પ્રાઇસ ઉપર મળે છે. તો તમે જલ્દીથી કોન્ટેક્ટ કરો જનતા ઓટો ગેરેજ, અને આપણી સ્ક્રીન ઉપર નંબર પણ આપેલો છે. તમારો ભાઈ બેઠો જ છે.
જનતા ઓટો ઉના. મિત્રો, આવી જ ગાડીઓ માટે મારું પેજ ઇન્સ્ટામાં પણ છે અને યુટ્યુબમાં પણ છે. મિત્રો, ફોલો કરી લેજો. તમારો ભાઈ.